નડિયાદમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ તહેવારના પગલે શાંતિ સમિતિની બેઠક. ખેડા જિલ્લામાં આવનાર દિવસોમાં ગણેશ વિસર્જન અને ઈદે મિલાદ તહેવારને લઈ બંને કોમના લોકો શાંતિથી તહેવાર મનાવી શકે તે હેતુસર જિલ્લા પોલીસે ઠેક ઠેકાણે શાંતિ સમિતિના બેઠકનું આયોજન કર્યું છે. નડિયાદમાં યોજાયેલ શાંતિ સમિતિની બેઠકમાં વિસર્જન યાત્રા અને જુલુસના રૂટ તેમજ સમય પર ચર્ચા કરાઈ. 16 સપ્ટેમ્બરે ઈદે મિલાદ તો 17 સપ્ટેમ્બરે ગણેશ વિસર્જનનો તહેવાર છે, ત્યારે બંને કોમના લોકો શાંતિપૂર્વક તહેવાર મનાવી શકે તે માટે પોલીસ દ્વારા તહેવાર પહેલા શાંતિ સમિતિના મિટિંગનું આયોજન હાથ ધર્યું. સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસે જાતે ગણેશ પંડાલો મોહલ્લા પહોંચી બંને કોમના અગ્રણીઓ સાથે બેઠક કરી અને અપીલ કરી રહી છે. નડિયાદ શહેરમાં ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા જ મોહલ્લા મોહલ્લામાં પહોંચી આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે.
આપનો પરિચય?
હું નડિયાદ ટાઉન પીઆઈ એમબી ભરવાડ છું.
આજે શેની મિટિંગ બોલાવવામાં આવી?
આજરોજ આગામી સમયમાં તારીખ 14 અને 15, 15, 16 અને 17, 16 અને 17, 16મીએ ઈદે મિલાદનું જુલુસ છે અને 17મીએ ગણેશ વિસર્જન છે. એટલે 14 અને 15એ આગામી શું તૈયારી કરવી એ બાબતે એક નાનકડું આયોજન કરવાનું હતું. આજરોજ હિન્દુ અને મુસ્લિમ પરિવારના તમામ આગેવાનોને પોલીસ સ્ટેશન બોલાવી અને એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવેલું. ગણેશ વિસર્જનના દિવસે અને ઈદે મિલાદ જુલુસના દિવસે શું તકેદારી રાખવી, રાજ્ય સરકાર તરફથી, પોલીસ તરફથી જે સૂચનાઓ હતી તે સૂચનાઓથી તમામ વડીલોને અવગત કરવામાં આવેલા. તેમજ ડીજે સિસ્ટમના માલિકોને પણ બોલાવવામાં આવેલા. તેઓએ કેટલી સાઇઝમાં ડીજે રાખવું, કેટલી વોઇસમાં ડીજે વગાડવું તે અંગે સૂચના આપવામાં આવેલી. જુલુસ અંગેના રૂટ બાબતે ચર્ચા કરવામાં આવી, જુલુસના સમય બાબતે ચર્ચા કરવામાં આવી, તેમજ ગણેશ વિસર્જનના બાબતે પણ ચર્ચા કરવામાં આવી. ગણેશ વિસર્જનનો સમય, એની મૂર્તિની સાઇઝ, રૂટ અને ડીજે, આ તમામ વિગતો બાબતે ચર્ચા કરવામાં આવી. આગામી સમયમાં જ્યારે વિસર્જન અને જુલુસનો બંનેનો એક દિવસના અંતરે એક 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 દિવસે જ્યારે થઈ રહ્યું છે ત્યારે તમામ પ્રજાજનોનો સહકાર માંગી અને સુખ.